નારેશ્વર ખાતે લોકસભાની ચૂંટણી અંતર્ગત ભાજપા કાર્યકરોનું સંમેલન યોજાયું. લોકસભાની ચૂંટણી નજીક આવતા પ્રચાર પ્રસારનો ધમધમાટ શરૂ થયો છે, ત્યારે નારેશ્વર ખાતે ભરૂચ લોકસભાના ઉમેદવારના પ્રચાર અર્થે ભાજપા કાર્યકરોનું સંમેલન યોજવામાં આવ્યું હતું. સંમેલનમાં કાર્યકરો દ્વારા લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ વસાવા અને કરજણ ધારાસભ્ય અક્ષયભાઈ પટેલને ખભા પર બેસાડી મંચ સુધી લાવવામાં આવ્યા હતા. સંમેલનમાં સો જેટલા કોંગ્રેસના કાર્યકરો ભાજપામાં જોડાતા તાલુકા કોંગ્રેસમાં ગાબડું પડ્યું. તાલુકા પંચાયતના વિરોધ પક્ષના મિત પટેલ, કોલિયાદ બેઠકના સભ્ય સહિત સો જેટલા કોંગ્રેસના કાર્યકરોને મનસુખ વસાવા, કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ અને જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલે ખેસ પહેરાવી ભાજપામાં આવકાર્યા હતા. મોટી સંખ્યાની અંદર નારેશ્વર ખાતે કાર્યકરો સંમેલનમાં જોડાયા હતા.
ભરૂચ લોકસભાના સાતમી વખતના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટી મને પ્રોજેક્ટ કર્યા પછી લોકસભા વિસ્તારની સાત વિધાનસભાના સાત કાર્યકર્તા સંમેલન કર્યા વિધાનસભા પ્રમાણે. ત્યાર પછી હોળી પર્વની ઉજવણી કર્યા પછી તરત જ લોકસભા વિસ્તારના અલગ અલગ વિધાનસભાના જિલ્લા પંચાયત બેઠકના કાર્યકર્તા સાથેના સંમેલનો આજે અમારા મળી રહ્યા છે. એમાં જંબુસર, વાગરા, અંકલેશ્વર, ડેડિયાપાડા, ઝઘડિયા, વાલિયા અને આજે કરજણ વિધાનસભાના ચોરંદા જિલ્લા પંચાયત અને લીલોડ બેઠકના કાર્યકર્તા સંમેલન ખૂબ મોટી સંખ્યામાં મળ્યું. આમાં વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સતીશભાઈ પટેલ, આ વિસ્તારના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ તથા પાર્ટીના સૌ સંગઠનના આગેવાનો અને ઉપસ્થિત ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ, બૂથ લેવલ સુધીના કાર્યકર્તાની સંખ્યા આજે ઉપસ્થિત હતી. અને એમાં બધા જ કાર્યકર્તાને અમે અપીલ કરી કે લોકસભા આપણે જીતવી છે, મોટા માર્જિનથી જીતવી છે, તો એકે એક બૂથ પર સરકારની યોજનાના જે અલગ અલગ પ્રકારના જે લાભાર્થી છે એને સંપર્ક કરો અને એને યાદ દેવા કે નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં આ યોજનાનો લાભ મળે છે. અને જો આવનારા દિવસોમાં હજુ પણ ગુજરાતમાં તો ભાજપનું શાસન છે અને કેન્દ્રમાં પણ નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવાના છે, ત્યારે હજુ પણ આવનારા દિવસોમાં આ વિસ્તારના વિકાસ માટે ઘણું બધું કરવાનું છે અને એ વિકાસ માટે ભાજપની જરૂર છે, તો સૌ ભારતીય જનતા પાર્ટીને સહકાર આપી એ આજે અપીલ કરી અને મને સંપૂર્ણ પ્રકારે જે પ્રકારનો કાર્યકર્તા અને લોકોનો જે જોમ જુસ્સો જોવા મળે છે, એના પરથી મને સ્પષ્ટ ખ્યાલ આવે છે કે આ વખતની વિધાનસભા કરજણમાં ખૂબ મોટા માર્જિનથી અમે આ કરજણમાં રહીશું અને લોકસભા જીતવા માટે બીજી બીજી જે સી આર પાટીલ સાહેબે પાંચ લાખનો ટાર્ગેટ આપ્યો છે એ પણ પૂર્ણ થશે એવું મને ચોક્કસ લાગે છે.
આજે અમારા લોકપ્રિય સાંસદના ઉમેદવાર સતત સાતમી વાર જ્યારે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે એમની પસંદગી કરી અને આજે કરજણ વિધાનસભાની અંદર ચોરંદા જિલ્લા પંચાયતની અંદર કાર્યકર્તાઓના સંમેલનની અંદર હજારો કાર્યકર્તાઓ વચ્ચે અહીંયા તમામ કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડ્યું. તેમજ કેટલા બસોથી વધારે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર આજે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમાં તાલુકા પંચાયતના કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા મિત પટેલ તેમજ તમામ કોલિયાદ ગામના અમારા તાલુકા પંચાયતના સદસ્ય શ્રી જગદીશભાઈ અને તમામ એમની ટીમ તેમજ તમામ કોંગ્રેસના યુવા મોરચાના હોદ્દેદારો સાથે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમને માન્ય સાંસદશ્રીના અમારા મનસુખભાઈ વસાવા સાહેબે આવકાર્યા છે અને આવનારા દિવસોની અંદર જે ચોરંદા જિલ્લા પંચાયતની અંદર જે કાયમ માટે પાંચ હજારથી વધારે વોટથી સરસાઈથી ભારતીય જનતા પાર્ટીને મળતા હતા, એની જગ્યાએ પંદર હજારથી પણ વધારે સરસાઈથી આ જિલ્લા પંચાયત પ્લસ આપશે એવા તમામ કાર્યકર્તાઓએ એક સાથે અવાજ સાથે માન્ય સાંસદશ્રીના ઉમેદવાર શ્રી મનસુખભાઈને આહવાન કર્યું છે કે આવનારા દિવસોની અંદર તમામ કાર્યકર્તાઓ એકજૂટ થઈ અને ભારતીય જનતા પાર્ટીનું માન્ય સી આર પાટીલ સાહેબે જે પાંચ લાખનું ટાર્ગેટ આપ્યું છે એનાથી પણ વધારે વોટથી જીતશે એવી અમને ખાતરી આપી છે.